આધાર પુરાવા અને બિલ વગરનું ચોરી કે છળકપટથી મેળવેલ લેપટોપ સાથે ઇસમને પકડી પાડતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.જે. ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓના ભેદ ઉકેલી જાનમાલનું રક્ષણ કરવા સારું ખાસ સૂચના આપેલ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ફરતા ફરતા બસ સ્ટેશન આવતા એક ઇસમ પાસે એસસ વિવો બુક કંપનીનું ગોલ્ડન કલરનું લેપટોપ શંકાસ્પદ રીતે મળી આવેલ, જેની પાસે સદર લેપટોપના બિલો તથા આધાર પુરાવા માંગતા હતા. તેની પાસે રહેલ લેપટોપના કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ, જેથી સદર ઇસમે એસસ વિવો બુક કંપનીના ગોલ્ડન કલરનું લેપટોપ ચોરી કે છળકપટથી મેળવેલ હોય તેની વિરુદ્ધ બીએનએસ કલમ 106 મુજબ તેની પાસે રહેલ એસસ વિવો બુક કંપનીનું ગોલ્ડન કલરનું લેપટોપ કિંમત રૂપિયા 30,000નો મુદ્દામાલ કબજે કરી આગળના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અટક કરેલ આરોપી ધીરજ મંજીભાઈ વાઘજીયાણી, ઉંમર વર્ષ 24, રહે મેઘપર, તાલુકા ભુજ. આરોપી પાસેથી એસસ વિવો બુક કંપનીનું ગોલ્ડન કલરનું લેપટોપ નંગ એક, કિંમત રૂપિયા 30,000 કબજે કરવામાં આવેલ છે.